દાહોદ જિલ્લાના સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા શ્રી કેદારનાથ ધામ કાળીડેમ ખાતે ભગવાન ભોલેનાથની પૂજા કરાઈ.
હિન્દુ ધર્મમાં પવિત્ર શ્રાવણ માસનો અનેરો મહત્વ રહેલું છે, ત્યારે આજરોજ શ્રાવણ માસના અતિ પાવન એવા બીજા સોમવાર નિમિત્તે દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા શ્રી કેદારનાથ ધામ કાળીડેમ ખાતે ભગવાન ભોળાનાથની સેવા પૂજા કરીને જલાભિષેક કરવામાં આવ્યો હતો. આ દરમિયાન દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવારના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી હતી.
મહાદેવ હર હર મહાદેવ, બમ બમ ભોલે, બમ બમ ભોલે, બમ બમ ભોલે. જય મહાદેવ. શ્રાવણના બીજા સોમવારે સનાતન વર્લ્ડ પરિવારના તમામ ટીમ દ્વારા કાળી ડેમ મંદિર કેદારનાથ પર બધા મિત્રો એકત્રિત થઈને પંચામૃત અભિષેક કરવામાં આવ્યું છે, જેમાં સનાતન વર્લ્ડ પરિવારના તમામે તમામ કાર્યકર્તા હાજર હતા. જય મહાદેવ.